Surendranagar B division police ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે. રિક્ષામાં 20 તોલા દાગીનાનો જે થેલો હતો તે ભૂલી ગયેલી બહેનને પરત આપવામાં આવ્યો છે. તો આ ઘટના છે સુરેન્દ્રનગરની કે જ્યાં આગળ કરમણપરા વિસ્તારમાં રહેતા જાહ્નવીબેન ગૌતમભાઈ ગમારા પોતાના બહેનના પ્રસંગમાં સુરેન્દ્રનગરના કુંભારપરામાં જવા માટે ટીમ્બી હોસ્પિટલ પાસે આવેલી રામકુટી રોડથી એક રિક્ષામાં બેસી નીકળ્યા હતા. તેમજ તેઓની પાસે રહેલા થેલામાં 20 તોલા સોનાના દાગીના હતા. તે દરમિયાન કુંભારપરા ખાતે આવી જાહ્નવીબેન રિક્ષામાં ઉતરેલા અને પોતાનો 20 તોલા સોનાના દાગીના ભરેલ થેલો રિક્ષામાં જ ભૂલી ગયા. આથી જાહ્નવીબેન તાત્કાલિક Surendranagar City B Division Police Station આ બનાવની હકીકત જણાવી હતી. ત્યારે જે નાયબ પોલીસ અધિક્ષક રિદ્ધિ ગુપ્તે, પીઆઈ MH પઠાણે પોલીસ સ્ટાફને બોલાવી અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસ ટીમ દ્વારા આ બહેનના દાગીના પરત આપવામાં આવ્યા છે.